જ્યાં તારે ફરું કે હારા. હા, પાકિસ્તાનમાં આવીને આવી જગ્યા બાપાની છે. હું મહિનો ત્યાં પણ રહીને આવ્યો.
બાપુ જતા ને, હા, એક બાપુ ત્યાં પાકિસ્તાન.
હા, મહિનો ત્યાં રહીને આવ્યો. હા, એટલે બાપાનો પ્રતાપ છે. તમે કોઈ
પાકિસ્તાનમાં
એ દાડા તો બધું ભેળું હતું એટલે એમ.
પણ રાજ્યમાં જાઓ, કોઈ પણ જાઓ, એટલે આ તો અલૌકિકમાં શિવનો ગણ છે,
હમ.
બરાબર.
શિવનો અવતાર કહેવરાતો. હા, શિવનો અવતાર કહેવરાતો.
અંશ અંશ શિવનો અંશ.
હા, શિવનો અવતાર.
એ ખૂબ. હા હા
આસોદરમાં છે.
આસોદરમાં
આસોદર.
એટલે ઓગડજી મહારાજ તો શું છે કે તમામ આ જેટલી
ઓગડજીનો ઇતિહાસ જોરદાર છે.
કાપડા.
જગ્યાઓ છે ને બધી, એ તમામ દશનામના ગુરુ કહેવરાય. એટલે બધા જગ્યાએ હોય અહીંયા Ogad બાપાને ગુરુ સમાન હોવ માનતું માનતા બધા ખૂબ.
અચ્છા,
ગુરુની સ્થાપના કરે જે હોય છે.
હા, કોઈ પણ હોય એટલે પહેલાં આપણે નથી કે પેલે પહેલાં ગણપતિ બિહારો,
પેલા હમ હવે પેલા ગુરુ હોય.
હા.
એમાં પહેલાં ગુરુ મહારાજનું હવ માનતા દાસ હો.
પણ મેઇન જે
એક મહિનો રહ્યો ને, મને તો હિન્દુઓ એટલા માનતા અને મુસલમાનો પણ એટલા પછી લાગવા આવતા. અહીંયા આપણે હિન્દુના ફકીર કે, આ હિન્દુ કા ફકીર,
હમ
હમ
એટલે મુસલમાનો મને તો પછી લાગવા, મને કોઈ જાતની ત્યાં ત્યાંની સરકારે પણ મને ફૂલ ફેસિલિટી આપે. સાત કમાન્ડો, ગાડી બાડી, ડૉક્ટર વોક્ટર બધું ફૂલ ફેસિલિટી સાથે હું ને રહેતો ને બોલો. મને અમુક ફેર એવું થતું કે હું શીખર સપનામાં જોઉં તો શું આ આ તો પાકિસ્તાન છે, હવે આટલું બધું તો હું Deodar કે થરામાં જાઉં તો ટ્રાફિક હોય ઘડીક વાર મારે ઊભું રહેવું પડે,
બ્લેક સિક્યુરિટી આલી હા,
હા,
અને હોય તો ફટાફટ કરાચીની બજારની અંદર આ અને આટલું બધું છે. એટલે તો કોઈ હું સપનું જોઉં છું શું છે એવું મન થતો. પણ મને એવું હતું જયંતિભાઈ કે ચમ તમારે નાનો દીકરો હોય ને ઓંગળી પકડીને કે મારે બાપા આ જુએ છે, આ જુએ છે, આ તમે લઈ જાઓ વતાડવાનો આડો પૂરો.
સાચી વાત.
એમ મને પછી એવું લાગતું કે ઓગડજી મહારાજની હું ઓંગળી પકડીને ફરું ને મને આ બાપા બધું વતાડે.
બતાડે
સનાતન ધર્મની જય બોલાવીને સત્સંગ કરવો જયંતિલાલ કાઠું
હમ. કાઠું
કાઠું કામ.
નાની વાત નથી વાત.
કામ છે. હા, પણ એ અમુક તો અહીંયા આનો હાથ હતો.
કાઠું કોમ કર્યું.
અહીંથી હેડ્યો તેથી કઈ હેડ્યો કે જીવશે જગ માલશે ને નવે કોટી જવાર બાકી હિંગળાજના દર્શને જઉં હું હવે. જો જીવું છું ગુલાબસિંહ તો આવું છું.
હા,
બાપા, પાકિસ્તાનમાં એક્ઝેક્ટ કઈ જગ્યાએ આવ્યું આ આપણી?
હા, એક જેટ અહીંથી વીસ કિલોમીટર, એકસો ને વીસ કિલોમીટર થાય આપણી બોર્ડર. અહીંથી નળાબેટ બોર્ડર કેટલી થાય?
એકસો વીસ.
એકસો વીસ. નળાબેટ બોર્ડરથી એકસો વીસ કિલોમીટર મારું મંદિર અહીંયા છે. લો, આ એક જેટ માપ તમને
હિંગળાજમાં
એ મીઠી બાજુ હશે મળે.
હા, મીઠીથી આમ મીઠી એસપી ઓફિસ મીઠી લાગે.
હા, મીઠીથી થોડો બરાબર.
મારી એન્ટ્રી નોંધાવે હું મીઠી ગયો હતો એટલે મીઠી જાય. અને અહીંયા સલીમકોટ નામનું આ શહેર છે,
હા, સલીમકોટમાં છે
સલીમ
સલીમકોટ શહેર છે.
હિંગળાજ માતા બેઠા.
એ સલીમકોટની અંદર આપણે ઓગડજી માનું આવું કર્યું છે મંદિર. ત્રણ મંદિર બંધાયા અમે અહીંયા.
પેલું શંકર ભગવાનનું, વચમાં ઓગડજી મહારાજ અને આમાં કાંઈ હિંગળાજમાં. અને સીટ આટલી મોટી જગ્યા છે અને એની અંદર આવો દરવાજો, દરવાજે મેં હડમન બિહાર્યો અને એ હડમનનું નામ આલ્યું ભારતનો હડમન.
Incoming call from Gujarat identified by.
કાયમ બે ટોણા જય બોલો ભારતના હડમનની જય. કે બાપા કે આ શું મૂકવા મારો ભારતનો હડમન બિહારીને જવું લો કે આ સંસ્થાની અંદર કોઈ આઘા પાછું ના થાય, આ ધોકો લઈને બેઠો છે કહો, એટલે આનું નામ ભારતનો હડમન. હા, અત્યારે બેઠો ભારતના હડમનની જય બોલાવવું. અને મોટું આપણે ત્યાં એક દવાખાનું બંધાયું મેં. મારે અહીંયા લગભગ એંસી પંચ્યાસી લાખ પેટ પૂજા આવી હતી, તેના લોકોએ ખૂબ આલ્યું છે. હું પાંચ રૂપિયા દસ હું પાંચ રૂપિયા દસ રૂપિયા ખાલી લાવ્યો હતો, બાકીનું મેં અહીંયા શું છે ગરીબ વસ્તી ખૂબ છે,
હા બાબા.
આપણી હિન્દી કોમ્યુનિટી બહુ, હિન્દુ રે એ ગરીબ ખૂબ છે.
ગરીબી ખૂબ છે. હા, આમાં શું છે, જે શેઠ સુખી છે એ સુખી છે.
હમ.
દાખલા તરીકે હજારો વીઘા જમીન છે ને, એની પાસે હજારો વીઘા જમીન, જે મજૂરી કરે છે એ મજૂરી જ કરે. પછી દાખલા તરીકે તમે નોકરિયાત છો તો તમારા છોકરાને અહીંયા સરકાર આપણા જેટલો ભણવામાં નથી આપવાનો, એટલે પૈસા જે પૈસાદાર છે છોકરાને ભણાવી શકે. એના અહીંયા પચાસ ડૉક્ટરો લેવાના હોય ને તો પચીસ ડિગ્રીવાળા જ હોય. આપણી ઘટ પચાસ લેવાના હોય ને બહે પાંચે આવે એવું નથી, ઓછું ભણતર છે ને એના લીધે.
હમ. શિક્ષણ ઓછું.
એટલે ત્યાં નોકરી પછી રહી, જે નોકરિયાતના છોકરા છે એ નોકરિયાતના, જે મજૂરી છે એ મજૂરી. એ તો મૂકું કીધું આ તમે મને આલ્યા, અમે લઈ લીધા, બાપાએ સ્વીકાર્યા. પણ ઓગડજી મહારાજ આજ મને એવું કહે છે, મને જયંતિલાલ ઈટોણે જયંતિલાલ વીરચંદ યાદ આવ્યા અમારા થરામાં, જેવી શાહ જેવી શાહ મને યાદ આવ્યા અહીંયા
હા.
પાકિસ્તાન.
પાકિસ્તાનમાં કે થરાની અંદર જ્યારે દવાખાનું કર્યું ને ત્યારે જેવી સાહેબ બે રૂમ જ ખાલી કર્યા હતા, એકમાં દવાવાળો બેસતો ને એકમાં ડૉક્ટર બેસતો. બીજું તો સાહેબ અહીંયા બધા બાવા.